આખલોલ જકાતનાકા પાસે રફીકભાઈ ગેરેજવાળા ખાંચામાં જાહેરમાં જુગાર રમી રહેલા પાંચ ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલ બાતમીના આધારે આખલોલ જકાતનાકા પાસે રફીકભાઈ ગેરેજવાળા ખાંચામાં જાહેરમાં જુગાર રમી રહેલા પાંચ ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ રોકડા રૂપિયા અગિયાર હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ઝડપાયેલ ઈસમોમાં ગુલાબભાઈ રહીમભાઈ કુરેશી, સલીમભાઈ કાસમભાઈ શેખ, આલાભાઈ જગાભાઈ મુંદવા, રફીકભાઈ અબ્દુલભાઈ વલિયાણી અને રজ্જાક સત્તારભાઈ પઠાણનો સમાવેશ થાય છે. ઝડપાયેલા તમામ ઈસમોને બોરતળાવ પોલીસ મથક ખાતે સોંપી દઈ વધુ તપાસ બોરતળાવ પોલીસે હાથ ધરી હતી.